ડભોઈ તાલુકા સેવા સદન ખાતે વધુમાં વધુ વૃક્ષના જતનનો સંદેશો આપવા વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સ્વચ્છ ડભોઈ, હરિયાળું ડભોઈ બનાવવાના સંકલ્પ સાથે ડભોઈ તાલુકા વહીવટીતંત્ર દ્વારા ડભોઈ તાલુકા સેવા સદન ખાતે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આજના આ વૃક્ષારોપણ કાર્યક્રમમાં મામલતદાર પ્રતિક સંગાડા, ચીફ ઓફિસર જય કિશન તડવી, નાયબ મામલતદાર જિગ્નેશ ગામિત, જિગ્નેશ પટેલ, પ્રવીણ જોશી, હિતેશ રાણા તથા રોનક પંડ્યા, નગરપાલિકાના ઓએસ મહેશ પરમાર તથા પર્યાવરણ રક્ષકની જવાબદારી નિભાવતા સામાજિક વનીકરણ કચેરીના range forest officer Kalyani Chaudhary, forest અધિકારી જીતેન્દ્ર બારોટ તથા કર્મચારી કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને તમામે વૃક્ષારોપણ થકી વધારે વૃક્ષ વાવો અને પર્યાવરણ બચાવવાની અપીલ કરી હતી. આ સાથે પર્યાવરણની જાળવણી અને જાગૃતિ આવે તે ઉપરાંત આજના મોડર્ન અને આધુનિક યુગમાં દેખાદેખીમાં લોકો પોતાના જન્મદિવસે ખોટા ખર્ચાઓ કરે છે. આ ખર્ચાઓ કરવા કરતાં વૃક્ષ વાવી પર્યાવરણ બચાવવા મહત્વની ભૂમિકા ભજવવી જોઈએ. તેમજ દરેક લોકોએ પોતાના જન્મદિવસે એક વૃક્ષ વાવી સાથે વૃક્ષારોપણ કરી સમાજ અને લોકોમાં પર્યાવરણ જાગૃતિ અંગે સુંદર સંદેશો આપવા માટે અપીલ કરી હતી.
ડભોઈ તાલુકા સેવા સદન ખાતે તાલુકા કક્ષાનું એક વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં માનનીય પ્રાંત સાહેબ, સીઓ સાહેબ નગરપાલિકા તથા મામલતદાર કચેરીના તમામ સ્ટાફ દ્વારા કચેરીના પ્રાંગણમાં જ વૃક્ષારોપણનું આયોજન કરવામાં આવ્યું અને વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે, જેનું જતન કરીને જે આખું સેવા સદનનું પ્રાંગણ છે તે સારી રીતે સચવાય અને જળવાય તેના માટે પ્રયત્ન કરવામાં આવ્યો.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.